જંબુસરમાં જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જંબુસરમાં આવેલ પ્રખ્યાત વલ્લભ સ્ટીલ નામની દુકાનમાં દરોડા પાડવામાં આવ્યા. ગઈકાલે બપોરે એક વાગે દરોડાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. તપાસ પૂર્ણ થયા બાદ કેટલી કરચોરી છે તેનો આંકડો સામે આવશે.
જંબુસર ટંકારી ભાગોળ વિસ્તાર ખાતે આવેલી એક વલ્લભ સ્ટીલ નામની એક સ્ટીલની દુકાન કે જે અમે તમને દ્રશ્યમાં બતાવીએ છીએ કે જે વલ્લભ સ્ટીલની દુકાન છે અને જ્યાં બપોરના બે વાગ્યાથી અહીંયા જીએસટી વિભાગના દરોડા છે અને જીએસટી વિભાગ હાલ આ કમ્પાઉન્ડની અંદરના ભાગમાં જે તપાસ કરી રહી છે. હાલ તપાસની અંદર બપોરની તપાસ ચાલી છે, અંદરના માણસો અંદર છે, કર્મચારીઓ પણ અંદર છે, પરંતુ આ તપાસનો વિષય ક્યાં સુધી ચાલશે અને આ તપાસની અંદર શું બહાર આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ હાલ બરોડા વિભાગમાંથી જીએસટીની ટીમ અહીંયા તાટકેલી છે અને તમામ બાબતે અહીંયા તપાસના ધમધમાટ ચાલુ છે. રફીક મલિક, SandeshNews, જંબુસર.